વાત કરીએ વડોદરાની, તો ગુજરાત પોલીસ વડા વિકાસ સહાય વડોદરાની મુલાકાતે, જ્યાં ચૂંટણીનું મતદાન પૂર્ણ થયા બાદ વિકાસ સહાય વડોદરાની મુલાકાતે આવ્યા, ત્યારે ગુજરાત પોલીસની ચૂંટણીની કામગીરીથી મને સંતોષ તેવું જે વિકાસ સહાયે જણાવ્યું છે. ત્યારે રાજ્યમાં ચૂંટણી દરમિયાન કોઈ મોટી ઘટના બની નથી, જ્યાં ચૂંટણીમાં પોલીસના અનુભવના ફીડબેક લેવામાં આવ્યા છે. ત્યારે ગુજરાત પોલીસ વતી દરેક રાજકીય પાર્ટીઓનો આભાર માન્યો છે વિકાસ સહાય.
મતદાનના 2 મહિના પહેલાથી ચાલુ છે અને ઓવરનાઇટ પોલીસની કામગીરીના કારણે આ સફળતા આપણને મળી છે એવું નથી. એમાં છેલ્લા 2-3 મહિનાની મહેનત છે અને એ મહેનત ફક્ત વરિષ્ઠ પોલીસ અધિકારીઓ નથી, ગુજરાત પોલીસના દરેક પોલીસ અધિકારી, દરેક પોલીસ કર્મચારી, ઠેઠ કોન્સ્ટેબલ સુધી લોકોએ મહેનત કરી છે. લોકલ ઇશ્યુઝ પણ એમની રીતે ચેલેન્જિંગ થઈ જાય છે. એટલે તમામ ચેલેન્જીસ લોકલ ઇશ્યુઝના, સિટી લેવલના, રેન્જ લેવલના, રાજ્ય લેવલના, એ તમામ સેન્સિટિવિટીઝને ધ્યાનમાં રાખીને તૈયારી કરવામાં આવી હતી. સમગ્ર વહીવટી તંત્ર માટે તો ચેલેન્જિંગ હોય જ છે, પણ પોલીસની પણ અલગ પ્રકારની ચેલેન્જ છે. અને એટલા માટે હું કહું છું કે મને ખૂબ ગર્વ છે કે ગુજરાત પોલીસે, તમામ અધિકારીઓએ જે મહેનત કરી છે અને આજે ચેલેન્જીસ આઈડેન્ટિફાઈ કરી અને ચેલેન્જીસને આઈડેન્ટિફાઈ કર્યા પછી એને અનુરૂપ તૈયારી કરી. પોલીસ કર્મીઓ અને ખાસ કરીને આ લોકસભાની ચૂંટણીમાં સેન્ટ્રલ આર્મ્ડ પોલીસ ફોર્સ પણ ખૂબ મોટી સંખ્યામાં ગુજરાત રાજ્યમાં આવ્યા હતા આપણને મદદરૂપ થવા માટે. મતદાનના 2 મહિના પહેલાથી ચાલુ છે અને ઓવરનાઇટ પોલીસની કામગીરીના કારણે આ સફળતા આપણને મળી છે એવું નથી. એમાં છેલ્લા 2-3 મહિનાની મહેનત છે અને એ મહેનત ફક્ત વરિષ્ઠ પોલીસ અધિકારીઓ નથી, ગુજરાત પોલીસના દરેક પોલીસ અધિકારી, દરેક પોલીસ કર્મચારી, ઠેઠ કોન્સ્ટેબલ સુધી લોકોએ મહેનત કરી છે. લોકલ ઇશ્યુઝ પણ એમની રીતે ચેલેન્જિંગ થઈ જાય છે. એટલે તમામ ચેલેન્જીસ લોકલ ઇશ્યુઝના.